નમસ્કાર મિત્રો મિત્રો આજની વિડીયોમાં વાત થશે કચ્છ યુનિવર્સિટીમાં ભરતી કૌભાંડ, રાજકોટ કૃષ્ણ ભક્તિના રંગમાં રંગાયું, સુરતમાં પકડાયો ચાઇનીઝ લસણનો મોટો જથ્થો, પ્રિયંકા ગાંધીને ઇમરજન્સી જોવા મળ્યું આમંત્રણ, ગુજરાત સરકારે ત્રેવીસ લાખના ખર્ચે કારીગરોને પતંગ બનાવવાની તાલીમ આપી, વધુ એક નકલી અધિકારી ઝડપાયો છે, ફ્લાવર શોનો વિશ્વભરમાં ડંકો, પતંગના ભાવમાં વીસ ટકા સુધીનો વધારો, યુવાન ઊંઘમાં ચાલતા ચાલતા કેનાલમાં પડ્યો, વાયરસનો હાહાકાર ત્રણ દિવસમાં ટાલ પડી જશે, ન્યૂઝીલેન્ડે વનડે શ્રેણીમાં અજેય લીડ મેળવી છે. હવે મિત્રો, સમાચારો વિસ્તારથી. ન્યૂઝીલેન્ડની ટીમે શ્રીલંકા સામે હેમિલ્ટનમાં રમાયેલી શ્રેણીની બીજી મેચ એકસો ને તેર રને જીતી લીધી છે અને બે શૂન્યની અજેય સરસાઈ મેળવી લીધી છે. વરસાદના કારણે બંને ટીમોની આ મેચ સાડત્રીસ સાડત્રીસ ઓવરની રમાઈ હતી, જેમાં પ્રથમ બેટિંગ કરવા કીવી ટીમે સાડત્રીસ ઓવરમાં નવ વિકેટના નુકસાન પર બસો ને પંચાવન રન બનાવ્યા હતા. લક્ષ્યનો પીછો કરતી વખતે શ્રીલંકાની ટીમ ત્રીસ પોઈન્ટ બે ઓવરમાં એકસો ને બેતાલીસ રન જ સીમિત કરી રહી હતી. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો વાયરસનો હાહાકાર ત્રણ દિવસમાં ટાલ પડી જશે. મહારાષ્ટ્રના બુલઢાણામાં એક વિચિત્ર પ્રકારનો વાયરસ ફેલાયો છે. અહીંના લોકોને અચાનક માથામાં ટાલ પડી રહી છે. આ અજાણ્યા વાયરસથી પ્રભાવિત લોકોના વાળમાં ખંજવાળ આવે છે અને ત્રણ દિવસમાં બધા વાળ ખરી જાય છે. લગભગ એક મહિનામાં આના કારણે મોટી સંખ્યામાં લોકોને ટાલ પડી ગઈ છે. ડૉક્ટર પણ આશ્ચર્યચકિત છે. તેને હજુ સુધી આ રોગના લક્ષણો સમજાયા નથી અને ન તો કોઈ ઉપાય છે. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો યુવાન ઊંઘતા ઊંઘતા અને ચાલતા ચાલતા કેનાલમાં પડી ગયો છે. વડોદરા પાદરા તાલુકાના તાજપુરા ગામે એક વ્યક્તિનું ઊંઘમાં ચાલવાની બીમારીના કારણે મોત થયું છે. વાત એમ છે કે યુવાનનું ઘરની બાજુમાં કેનાલ આવેલી છે. યુવાનને ઊંઘમાં ચાલવાની બીમારી હતી. મંગળવારે વહેલી સવારે યુવાન ઊંઘમાં ચાલતા ચાલતા કેનાલમાં પડ્યો. દરમિયાન મંગળવારે સવારે કર્ણકુવા ગામ પાસેથી કેનાલમાંથી તેનો મૃતદેહ મળી આવ્યો હતો. પરિવાર દ્વારા સારવાર પણ ચાલતી હતી. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો પતંગના ભાવમાં વીસ ટકા સુધીનો વધારો. આવનારી ચૌદ જાન્યુઆરી મકર સંક્રાંતિનો તહેવાર આવી રહ્યો છે. બજારમાં પૂરજોશમાં પતંગ અને દોરાનું વેચાણ થઈ રહ્યું છે. પતંગ અને દોરા તથા ટોપી, ચશ્મા સહિતની મનોરંજન વસ્તુનું બજારમાં આગમન થઈ ગયું છે. વેપારી વર્તુળમાંથી જાણવા મળી રહ્યું છે કે હાલ જામનગરની બજારમાં પતંગ અને તેને સંલગ્ન વસ્તુના ભાવમાં પંદરથી વીસ ટકા જેવો ભાવ વધારો નોંધાયો છે. ઉત્તરાયણ નજીક આવતા પતંગનું વેચાણ વધવા લાગ્યું છે. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો ફ્લાવર શોનો વિશ્વભરમાં ડંકો વાગ્યો છે. અમદાવાદમાં યોજાયેલા ફ્લાવર શોનો વિશ્વભરમાં ડંકો વાગ્યો છે. સામે આવેલી માહિતી અનુસાર ઇન્ટરનેશનલ ફ્લાવર શોનું નામ ગિનિસ બુક ઓફ વર્લ્ડ રેકોર્ડમાં નોંધાયું છે. આ વર્ષે વર્લ્ડ લાર્જેસ્ટ ફ્લાવર બુકે માટે ફરી એકવાર ગિનિસ બુક ઓફ વર્લ્ડ રેકોર્ડમાં સ્થાન મેળવીને અમદાવાદને ફરી એકવાર વિશ્વ ફલક ઉપર મૂક્યું છે. દસ પોઈન્ટ ચોર્યાસી મીટર ત્રિજ્યાવાળા ફ્લાવર બુકેને વિશ્વના સૌથી મોટા ફ્લાવર બુકે તરીકેનું સ્થાન પ્રાપ્ત થયું છે. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો વધુ એક નકલી અધિકારી ઝડપાયો છે. હવે અમદાવાદથી વધુ એક નકલી અધિકારી ઝડપાયો છે. આ ઈસમ અધિકારીની ઓળખ આપીને પીએમ આવાસ યોજનાના નામે વીસ લાખ રૂપિયા પડાવી લીધા હોવાનો ખુલાસો સામે આવ્યો છે. આ શખ્સે પીએમ આવાસ યોજનાનું મકાન આપવાના બહાને લોકો પાસેથી રૂપિયા પડાવી લીધા હતા. જોકે મકાન ન આપતા આ શખ્સ સામે ફરિયાદ નોંધાઈ છે. આ મામલે વિરમ રાઠોડ નામના શખ્સ વિરુદ્ધ આનંદનગર પોલીસ સ્ટેશનમાં ફરિયાદ નોંધવામાં આવી છે. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો ગુજરાત સરકારે ત્રેવીસ લાખના ખર્ચે કારીગરોને પતંગ બનાવવાની તાલીમ આપી. ગુજરાત સરકારે ત્રેવીસ લાખના ખર્ચે કારીગરોને પતંગ બનાવવાની તાલીમનું આયોજન કર્યું હતું. ઉલ્લેખનીય છે કે આવનારા સમયમાં ઉત્તરાયણનો તહેવાર આવી રહ્યો છે, ત્યારે નિમિત્તે દર વર્ષે કરોડો રૂપિયાના પતંગનું વેચાણ થતું હોય છે. આ સમયમાં પતંગના ઉદ્યોગો થકી લાખો ભાઈ બહેનોને રોજગારી મળી રહે છે. જોકે આધુનિક ટેકનોલોજી અને એઆઈના યુગમાં પણ પતંગ બનાવવાનું પંચાણું ટકા કામ હાથ વડે થતું હોય છે. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો પ્રિયંકા ગાંધીને ઇમરજન્સી જોવા મળ્યું આમંત્રણ. કંગના રનૌતની ફિલ્મ ઇમરજન્સી સત્તર જાન્યુઆરી રિલીઝ થવાની છે. દરમિયાન કંગનાએ જણાવ્યું હતું કે તેણે પ્રિયંકા ગાંધીને સંસદ સત્ર દરમિયાન ફિલ્મની સ્ક્રીનિંગ માટે આમંત્રણ આપ્યું છે. કંગનાએ કહ્યું છે કે મેં પ્રિયંકાને કહ્યું છે કે તમારી ઇમરજન્સી જરૂર જોવી જોઈએ. આના પર પ્રિયંકાએ કહ્યું છે, હા, કદાચ. હવે જોવાનું છે કે તેઓ ફિલ્મ જુએ છે કે નહીં. અમે ખૂબ જ સંવેદનશીલતા અને સમજણ સાથે ફિલ્મમાં એક વ્યક્તિત્વ દર્શાવ્યું છે. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો સુરતમાંથી પકડાયો ચાઇનીઝ લસણનો મોટો જથ્થો. ચાઇનીઝ લસણના વેચાણ પર ભારતમાં બે હજાર છથી પ્રતિબંધ લાગ્યો છે, છતાં રાજ્યમાં ચાઇનીઝ લસણનો મોટો જથ્થો ઝડપાયો છે. સુરતના એપીએમસીમાંથી આવું ચાઇનીઝ લસણ જપ્ત કરવામાં આવ્યું છે. તેની કિંમત દસ લાખ રૂપિયા છે, જેનું વજન બે હજાર એકસો ને પચાસ કિલો છે. સુરત એપીએમસીએ આ ચાઇનીઝ લસણનો નાશ કર્યો છે. ખાસ એ છે કે ચાઇનીઝ લસણ ખાવાથી કેન્સર પણ થઈ શકે છે. તેમાં ફૂગની સંભાવના અને જંતુનાશકોનું પ્રમાણ વધુ હોય છે. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો રાજકોટ કૃષ્ણ ભક્તિના રંગમાં રંગાયો. રાજકોટ હાલ કૃષ્ણ ભક્તિના રંગમાં રંગાઈ રહ્યું છે. વૃંદાવન ધામનો મનોહર અવકાશી નજારો સામે આવ્યો છે. ત્રિદિવસીય શ્રીનાથજી ધજા આરોહણ કાર્યક્રમનો બીજો દિવસ હતો. ઈશ્વરિયા ગામ ખાતે બાર પોઈન્ટ પચાસ એકર જેટલી વિશાળ જગ્યામાં આનું એક વૃંદાવન ધામ ઊભું કરીને ખાસ ત્રણ દિવસ માટે આ આયોજન કરવામાં આવ્યું હતું. પ્રથમ દિવસે છપ્પન ભોગના દર્શન બાદ બીજા દિવસે ગૌચરણ મનોરથનું આયોજન કરવામાં આવ્યું હતું. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો કચ્છ યુનિવર્સિટીમાં ભરતી કૌભાંડ સામે આવ્યું છે. રાજ્યમાં વધુ એક ભરતી કૌભાંડ સામે આવ્યું છે. કચ્છ યુનિવર્સિટીમાં ભરતી કૌભાંડ થયું હોય તેવા આક્ષેપો કરવામાં આવી રહ્યા છે. રજિસ્ટ્રાર અને અધિકારીની ભરતી ગેરકાયદેસર થઈ હોવાનો આક્ષેપ છે. પ્રદીપ નામના ઉમેદવાર કોર્ટમાં કરવામાં આવેલી અરજીમાં જણાવ્યું છે કે કચ્છ યુનિવર્સિટીમાં એક આસિસ્ટન્ટ રજિસ્ટ્રાર અને ચાર સેક્શન ઓફિસરની ગેરકાયદેસર ભરતી કરવામાં આવી છે. કોર્ટે જવાબ માગતા સ્પેશિયલ સિવિલ એપ્લિકેશન પર ઓરલ ઓર્ડર કર્યો હતો. તો ચાલો મિત્રો, ફરીથી દેશ અને દુનિયાના સુપરફાસ્ટ સમાચાર લઈને મળતા રહીશો. ત્યાં સુધી અમને રજા આપશો. નમસ્તે.